કેટલા દિવસથી આપણે running કરીએ છીએ તો રેસ્ટ લેવો જરૂરી છે? રેસ્ટ શું લેવા જરૂરી છે? શું લેવા લેવો જોઈએ? લેવો જોઈએ તો કેટલો લેવો જોઈએ? ડે 14. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે આપણે સમજવાના છીએ કે running કરતી વખતે કેટલા સમયથી running કરીએ છીએ આપણે, તો રેસ્ટ લેવો જરૂરી છે, કેટલો લેવો જોઈએ, કેટલા દિવસ લેવો જોઈએ, સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં મળશે, તો વીડિયો સંપૂર્ણ જુઓ. પહેલા તો આપણે રેસ્ટ લેવો જોઈએ તો કેટલા દિવસ પછી લેવો જોઈએ? ડે 1 થી ડે 13 સુધી આપણે running કર્યા છીએ, તો રેસ્ટ લેવો જોઈએ કે નહીં લેવો જોઈએ? હાજી મિત્રો, રેસ્ટ લેવો જરૂરી છે. રેસ્ટ લેવો જોઈએ તો શું લેવા લેવો જોઈએ એ આપણે સમજશું માહિતીમાં. આજે માનો કે આજે આપણો ડે 14 છે, બરાબર? હવે એક દિવસથી માંડીને 13 દિવસ સુધી આપણે સળંગ running કર્યા છીએ, એબીસી ટ્રેનિંગ કરી છે, running કરી છે, હાઈ ઇન્ટેન્સિટી કર્યું છે, વેટ ઘટાડવા માટે આપણે કરીએ છીએ. આગળનો વીડિયો તમે જોયો હોય વેટ ઘટાડવા માટે તો એ ખાસ જોઈ લેજો, ના જોયો હોય તો વેટ કેવી રીતના કંટ્રોલ કરવો જોઈએ, કઈ રીતના ના કરવો જોઈએ. હવે રેસ્ટ કેટલા દિવસથી running કરીએ છીએ તો રેસ્ટ લેવો જરૂરી છે કે નહીં? હવે આપણે રેસ્ટ લેવાનો છે, યસ, તો આપણે રેસ્ટ લેશું. કઈ રીતના લેશું? તો રેસ્ટ એ રીતના લેવાનો છે કે સંપૂર્ણ જોવાનું છે કે આપણું મસલ બ્રેકડાઉન થયું છે. મસલ બ્રેકડાઉન થયું છે તો કઈ રીતના થયું છે એ તમને હું માહિતી બતાવું છું. કઈ રીતના આપણે ચેક કરશું, આપણા માઇન્ડ આપણને કહી દેશે કે મસલ બ્રેકડાઉન થયું છે, રિકવર નથી થયું. તો પહેલા તો આપણે સમજશું કે બ્રેકડાઉન શું લેવા થયું છે. આપણે જે running કરીએ છીએ તો આપણી જે સિન પેનની એક સમસ્યા છે તો વધારે થાય છે કે નથી થતું? જે નવા લોકો છે એને પણ થતું છે, જે પુરાના લોકો છે, જે જૂના લોકો છે એને પણ સીન પેન થતું છે. તો જેને સીન પેન થાય છે એને જોવાનું છે કેટલું થાય છે. મસાજ કરો છો, આઈસ બાથ કરો છો તો સીન પેન થાય છે કે નથી થતું, બરાબર? જો વધારે સીન પેન થતું હોય તો તમે એક દિવસ સંપૂર્ણ રેસ્ટ લઈ શકો છો, પણ હાઈ પ્રોટીન ડાયટ કરીને, બરાબર? ડાયટનું આપણે સમજશું આમાં જ આમાં પણ થોડોક સમય પછી. પેલા આપણે બ્રેકડાઉન મસલની વાત કરી લઈએ કે બ્રેકડાઉન શું લેવા થાય છે. બ્રેકડાઉન એટલે જ થાય છે કે તમે માનો કે running કરો છો, બરાબર? તો running કરો છો તો અત્યારે મિનિમમ તમે માનો 10 મિનિટથી બહેનોને 10 મિનિટ, ભાઈઓને 20 મિનિટ, 30 મિનિટ કે 25 મિનિટ running કરે છે, બરાબર? તો એ running તમે કરો છો, હાઈ ઇન્ટેન્સિટી કાર્ડિયો કરો છો, હાઈ ઇન્ટેન્સિટી આપણું વોર્મઅપ કરો છો, વોર્મઅપ કરીને running કરો છો, તો મસલ તો બ્રેકડાઉન થવાનું જ છે, એ તો 100% છે. એ મારી છે, હું તમને કહું છું કે running કરશો એટલે તમારું મસલ બ્રેકડાઉન થશે, પણ એને મસલને રિકવર કરવા માટે ડાયટ, બરાબર? તો હવે એક દિવસનો તમે રેસ્ટ લઈ લીધો એટલે બીજા દિવસ પાછું running કરશું કે નહીં? 15મા દિવસે તો હા જી, 15મા દિવસે running કરશું, પણ એ કઈ રીતના running કરશું 15મા દિવસે એ સમજશું આપણે આગળના વિડીયોમાં, બરાબર? ત્યાં સુધી શું કરવાનું છે? ત્યાં સુધી સબસ્ક્રાઇબ કરી દેવાની છે ચેનલને અને બેલ આઇકન ઓન કરી દેવાનું છે, પ્રેસ કરી દેજો બેલ આઇકન, જેથી આગળનો વીડિયો તમને માહિતી મળી જાય કે શું કરવું જોઈએ 15મા દિવસનો, બરાબર? હવે બ્રેકડાઉનમાં તમને ખબર પડી ગઈ કે સંપૂર્ણ એક દિવસ તમે રેસ્ટ લેશો તો રેસ્ટ તો કમ્પલસરી લેવાનો જ છે, પણ શું કઈ રીતના રેસ્ટ લેવાનો છે એમાં પણ થોડો વર્કઆઉટ તો કરવાનો જ છે ઘરે બેઠા, પણ કઈ રીતના? જો મેડિટેશન કરવાનું છે, પ્રાણાયામ કરવાનું છે, કપાલભાતી કરવાની છે. શું લેવા કરવાનું છે એ માટે જ કરવાનું છે કે મેડિટેશન કરશો તો માઇન્ડ સ્ટ્રોંગ થશે તમારો, કપાલભાતી કરશો તમે તો તમારું પેટના મસલ એક્ટિવેટ થઈ જશે અને શ્વાસ લેવાની પ્રક્રિયા સારી થશે, બરાબર? આ વસ્તુ બે વસ્તુ તો કમ્પલસરી કરવાની છે, બાકી તમે ત્રીજી વસ્તુ પણ આપણે કરી શકો છો, પણ બે વસ્તુ કમ્પલસરી 14મા દિવસે તમારે કરવાની છે, એ 100% છે, એ મારી ગેરંટી છે. તમે જો એટલી વસ્તુ કરશો તો તમારો શ્વાસ ચડતો બંધ થઈ જશે, બરાબર? હવે આવશું ડાયટ ઉપર. જે આપણું મસલ રિકવર થાય છે કેનાથી થાય છે? ડાયટથી. તો ડાયટમાં આપણે શું લઈએ છીએ? આલતુ ફાલતુ બહારની ચીજ વધારે ખાવાની જરૂર નથી. લગ્ન પ્રસંગમાં તમે જાઓ છો, બહાર જાઓ છો તો તમે ખાઈ શકો છો, બરાબર? બાકી વધારે જરૂર નથી. અને અત્યારે હેપી હોલી બધાને મારા તરફથી. હવે આ વીડિયો હું મેં કીધા તો હોલી પણ વહી જશે, પણ અત્યારથી હું કહી દઉં છું કે બધાને હેપી હોલી અને હેપી ધૂળેટી, બરાબર? તો 2 દિવસ તમારે ખાવું હોય એટલું ખાઈ લો, પછી આપણે હાઈ ઇન્ટેન્સિટી કાર્ડિયો પાછો કરશું ત્યારે વેટ મેનેજમેન્ટ થઈ જશે, બરાબર? તો ડાયટમાં આપણે જે સમજાવું છું તમને બધાને ખબર જ છે, આપણે ઓલરેડી નીચે વીડિયો પણ કેટલા બધા રાખેલા છે, યુટ્યુબ ચેનલની વિઝિટ કરશો અંદર હાઈ પ્રોટીન ડાયટ, પૂરા દિવસનો ખાવાનો ખોરાક શું છે એ બધી જ વસ્તુ લખી. મારી પર્સનલી ડાયટ મેં અંદર મેકેલી છે કે આખો દિવસ હું સવારથી સાંજ સુધી શું કરું છું, બરાબર? તો ડાયટમાં આપણે અત્યારે છે ને પનીર ઉપર વધારે ફોકસ કરવાનું, જે વેજીટેરિયન છે તે, નોન વેજીટેરિયન છે એ ચિકન ખાઈ શકે છે, અંડા ખાઈ શકે છે, એ બધું તમે ખાઈ શકો છો. બાકી વેજીટેરિયન છે એ પનીર છે, સોયાબીન છે, ટોફુ પનીર છે, આ બધી વસ્તુ ખાઈ શકો છો. અમુકને જે ઉપવાસ હોય એ સારામાં સારું તમને કહું ને તો સિંગ છે, લચ્છી છે, દહીં લઈ શકો છો, એમનામ નારિયેળ પાણી લઈ શકો છો, તો તમને ડિહાઇડ્રેશન નહીં થવા દે, બરાબર? અને આગળના વિડીયોમાં આપણે એ પણ સમજશું, નકરું running નથી કરવાનું, સ્કિન માટે પણ આપણે સમજાવીશ કે બેસ્ટ 3 કે 4 ફ્રૂટ શું છે અને બેડ ફ્રૂટ શું છે, કે તમે એ બેડ ફ્રૂટ ખાશો, બેડ ફૂડ તમે ખાશો તો તમારી સ્કિન હેલ્થ નહીં સારી થાય, અને સારામાં સારા ફ્રૂટ 3 થી 4 ખાશો તો તમારી સ્કિન પણ હેલ્થ સારી રહેશે. એ આગળના વિડીયોમાં આપણે બહુ બધા વીડિયો બાકી છે, એ આપણે સમજતા જોઈએ. તો 15 વીડિયો આપણે બનાવવાના છે, અને 15 વીડિયો બન્યા પછી જો તમારે હાઈ ઇન્ટેન્સિટી કાર્ડિયો માટેની સિરીઝ જોતી હોય તો પણ જરૂરથી કમેન્ટ કરજો, આપણે જરૂરથી રિક્વેસ્ટ કરશું બધાને, બરાબર? અને જે લોકો રનિંગમાં રહી ગયા છે એ લોકોને ખાસ વિનંતી છે કે આપણા 1 થી 30 દિવસનો વીડિયો ટાઈમ ટેબલ, વિડીયોનો ટાઈમ ટેબલ શેડ્યુલ તમે જોશો ને તમે ફેલ નહીં થાવ, એ મારી 100% ગેરંટી છે, બરાબર? હવે તમને ડાયટમાં આમાં તમને સમજ પડી ગઈ કે રેસ્ટ લેવો જરૂરી છે. જો તમે રેસ્ટ લેશો, હવે અહીંયા આપણે લખી દઈએ છીએ કે 13મા દિવસે તો આપણે જે running કર્યું છે, બરાબર, 14મા દિવસે રેસ્ટ લેવાનો છે.
કમ્પલસરી રેસ્ટ લેશો, પણ ત્રણ વસ્તુ કરવાની: પ્રાણાયામ, કપાલભાતી અને મેડિટેશન. આ ત્રણ વસ્તુ કરશો એટલે તમારા બોડીના કોમ્પોમેશન જેટલા છે ને, બોડીના જેટલા મસલ છે ને, એ બધા એક્ટિવેટ જ રહેશે, બરાબર? જો વીડિયો તમને સારો લાગે, હું આશા કરું છું કે તમને આ વીડિયો સંપૂર્ણ માહિતી સારી લાગી છે, તમને સમજાઈ ગયું છે. તો તમને સમજાઈ ગયું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આવતો વીડિયો તમારા માટે જરૂરથી હું મેકીશ, તો તમે સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ જરૂર કરી દેજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.